સૌ મિત્રો જય સોમનાથ, ઓમ નમઃ શિવાય. પ્રિય મિત્રો, તમારો દિવસ શુભ રહે, મંગલમય રહે, શુભકામના. હું બિલીમોરાથી જોગીભાઈ વ્યાસ આપ સૌનું આપણી જ્યોતિષમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આજરોજ જોઈશું આજનું શુભ પંચાંગ. આજે તારીખ છે ત્રણ બે ત્રણ બાર બે હજાર ચોવીસ ને મંગળવાર, માગસર સુદ બીજ તિથિ છે. આજે જે બાળકનો જન્મ થાય છે એની તિથિ ગણાય છે બીજ. આ બીજ તિથિ આજે બપોરે એક ને દસ મિનિટે પૂર્ણ થઈ જાય છે અને ત્યાર પછી જે બાળકનો જન્મ થાય એની ત્રીજ તિથિ ગણાશે. આજે જે બાળકનો જન્મ થાય છે એનું નક્ષત્ર ગણાય છે મૂળ. મૂળ નક્ષત્ર આજે સાંજે ચાર ને બેતાલીસ મિનિટે પૂર્ણ થાય છે. મૂળ નક્ષત્રનું ગઈકાલે મેં કહ્યું છે વિડીયોમાં, તે મૂળ નક્ષત્રમાં જ્યારે બાળકનો જન્મ હોય ત્યારે એના પિતાએ અગિયાર દિવસ પછી મુખ જોવો જોઈએ. એ પણ કાંસાની વાડકીમાં ગાયનું ઘી લેવાનું હોય છે, એમાં પહેલા મુખ જોવાનું અને પછી એ કાંસાની વાડકી દેવસ્થાને મૂકી આવવાની કોઈ દ્વારા, અને પોતે પછી પ્રત્યક્ષ મુખ જોઈએ તો પોતે એને ભાર ઓછો થઈ જતો હોય છે. અને પછી જ્યારે યોગ્ય સમય આવે ત્યારે એની જલ્દીથી જલ્દી વિધિ કરાય. આ મૂળ નક્ષત્ર બહુ ભારે પડતું હોય છે માતા પિતાને. આ મૂળ નક્ષત્ર આજે સવારે આજે સાંજે ચાર ને બેતાલીસ મિનિટે પૂર્ણ થઈ જાય છે અને ત્યાર પછી જે બાળકનો જન્મ થાય એનો પૂર્વષાઢા નક્ષત્ર છે. આજે જે બાળકનો જન્મ થાય છે પૂર્વષાઢા નક્ષત્રમાં એને આ કોઈ વિધિ કરવાની જરૂર નથી અને મુખ જોઈ શકાય છે. આજે જે બાળકનો જન્મ થાય છે એનો યોગ ગણાય છે શૂલ. શૂલ યોગ આજે ત્રણ ને આઠ મિનિટે પૂર્ણ થઈ જાય અને ત્યાર પછી જે બાળકનો જન્મ થાય એનો ગંડ યોગ ગણાય છે. આજે જે બાળકનો જન્મ થાય છે એનું કરણ ગણાય છે કૌલવ. કૌલવ કરણ આજે બપોરે ત્રણ એક ને દસ મિનિટે પૂર્ણ થઈ જાય અને ત્યાર પછી જે બાળકનો જન્મ થાય એનું તેતિલ કરણ ગણાશે. આજે જે બાળકનો જન્મ થાય છે એની રાશિ ગણાય છે ધન. ધન રાશિનો અક્ષર આવે છે ભ ભ ધ. ધન રાશિનો સ્વામી ગુરુ ગણાય છે. આજે આખા દિવસમાં કોઈ પણ બાળકનો જન્મ થાય એ બધાની રાશિ ધન ગણાશે. ધન રાશિની અંદર બાળક જન્મે છે એ ઘણું શુભ માનવામાં આવે છે. ધન રાશિવાળા ખૂબ જ બીજાના માટે જીવતા હોય છે, ખૂબ જ્ઞાની હોય છે અને એને કોઈ પહોંચી શકે એમ પણ નથી હોતું. એ જ્યારે ખોટું કરવા બેસે તો એને કોઈ ના જઈ શકે આગળ, અને જો સાત્વિક કાર્ય કરે તો એનાથી પણ આગળ કોઈ જતું નથી, કારણ કે ગુરુની રાશિ છે. પરંતુ આજે આખા દિવસમાં કોઈ પણ બાળકનો જન્મ થાય ધનરાશિ ગણાય. આ ધનરાશિ ચોથી તારીખે રાત્રે અગિયાર ને વીસ મિનિટ પૂર્ણ થાય છે, એટલે ત્યાં સુધી જે બાળકોનો જન્મ થાય બધાની રાશિ ધન ગણાશે. આ રાશિ તિથિ વાર નક્ષત્ર યોગ કરવાની ચોક્કસ પ્રમાણે પૂજા વિધિ કરી લો, જેથી કરીને જીવન તમારું અને તમારા પરિવારનું સારું રહે. આજે જો કે અમારા સબસ્ક્રાઇબ મિત્ર એ અમારા ઘર પરિવારમાંથી કોઈ પણ સદસ્યની વર્ષગાંઠ છે, મેરેજ એનિવર્સરી છે, બધાને મારી ઘણી ઘણી શુભકામના. તમારા જીવનમાં ખૂબ પ્રગતિનો થાય, ભગવાન શંકર તમારી બધી મનોકામના પૂર્ણ કરે. આજના દિવસે આજનું સુકન કરી લેજો, આખું વર્ષ તમારું સુંદર રીતે વ્યતીત થશે. આજના દિવસે મારા સબસ્ક્રાઇબ મિત્ર, મારા ઘર પરિવારમાંથી કોઈ પણ સદસ્ય કોઈ જગ્યા પર ઇન્ટરવ્યુ આપવા જઈ રહ્યા છે, કોઈ નોકરી ધંધા માટે જઈ રહ્યું છે, કોઈ પરીક્ષા આપવા જઈ રહ્યું છે, કોઈ યાત્રા પ્રવાસ માટે જઈ રહ્યું છે, કોઈ જાન લઈને જઈ રહ્યું છે, કોઈ વિદેશમાં જઈ રહ્યું છે. આજે કોઈનું ઓપરેશન હોય, કોઈની ડિલિવરી હોય, કોઈની છઠ્ઠી હોય, આજે સગાઈ નહીં થઈ શકે, મંગળવારે સગાઈ નહીં કરાય. હવે કોઈ પણ કાર્ય તમે કરવા જઈ રહ્યા છો તો બધા જ કાર્યમાં તમને દિવ્ય સફળતા પ્રાપ્ત થાય એવી હું સોમનાથ દાદાને પ્રાર્થના કરું છું. મિત્રો, આજના દિવસે તમે જે કાર્ય કરવા માટે નીકળો તો આજનું સુકન કરીને નીકળજો, જેથી કરીને કાર્યમાં સારી સફળતા પ્રાપ્ત થઈ શકે. આજના દિવસે આમ તો મંગળવાર છે, તો ઘરેથી નીકળો છો તો કાકાને, મોટા ભાઈને, ફુવાને વંદન કરીને જવું જોઈએ. આજના દિવસે કૂતરાને ઘઉંની ભાખરી બનાવી અને પર ગોળ ઘી લગાવી કૂતરાને ખવડાવવાથી ભય, રોગ, શત્રુ બાધા પર વિજય પ્રાપ્ત થાય. આજે ભગવાન શંકરને ગોળના પાણીનો અભિષેક કરી એવાથી અને ત્યાં બેસીને હનુમાન ચાલીસાનો પાઠ કરવાથી વેપાર વ્યવસાય જલ્દીથી જલ્દી પ્રાપ્ત થાય છે. જેને નોકરી ધંધાની તકલીફ હોય એ લોકો આજે આ કરી શકે છે. આજના દિવસે તમે કોઈ પણ કાર્ય કરવા માંગો છો તો તેના માટે પણ એક ચોક્કસ શુભ સમય હોય. તો આજે કોઈ પણ પૂજા વિધિ કરવા માટે, કોઈ પણ કાર્યનો પ્રારંભ કરવા માટે, યા યાત્રા પ્રવાસની શરૂઆત માટે, યા ઉદઘાટન માટે સમય જે છે તે આપણે જોઈ લઈએ. આમ તો આજે ગૃહ પ્રવેશ ન થઈ શકે, મંગળવાર છે એટલે ગૃહ પ્રવેશની બિલકુલ ના છે, વાસ્તુની પણ ના છે, ભૂમિપૂજનની પણ ના છે. તો આજનો સમય આપણે જોઈ લઈએ તો નવ થી સવારે નવ વાગ્યાથી બપોરે એક ને ત્રીસ મિનિટ સુધીનો સમય શુભ રહેશે. તેમજ બપોરે ત્રણ થી સાંજે સાડા ચાર વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. એ જ રીતે રાત્રે એટલે કે સાંજે સાડા સાત થી રાત્રે નવ વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. રાત્રે સાડા દસ થી આવતીકાલે મળસ્કે ત્રણ વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. એ સમયગાળા દરમિયાન તમે કોઈ પણ કાર્ય કરો છો તે કાર્યમાં તમને દિવ્ય સફળતા પ્રાપ્ત થઈ શકે છે. પરંતુ મિત્રો, આજે સાંજે ચાર ને બેતાલીસ મિનિટ સુધીમાં તમે કોઈ પણ કાર્ય કરો છો તો તેનું ફળ આ રીતે પ્રાપ્ત થશે. એમાં તમારે કોઈ વસ્તુ ચોરાઈ ગઈ, ખોવાઈ ગઈ તો નવ દિવસમાં મળે, બાકી મળવાની શક્યતા બિલકુલ ઓછી. આ સમયગાળા દરમિયાન તમે કોઈ પણ કાર્ય કરી શકો છો. ખરીદી, વેચાણ, વેપાર, વ્યવસાય બધું જ થઈ શકે, પરંતુ ગૃહ પ્રવેશ ન થઈ શકે અને વાહનની ખરીદી પણ ન કરવી જોઈએ. મંગળવાર છે. બાકીના બધા જ કાર્યો તમે આજે કરી શકો છો. આજે કાર્ય પ્રારંભ કરવાથી લાંબા ગાળાનું સુખ પ્રાપ્ત થઈ શકે છે. લાંબો સમય સુધી એ સુખ તમે ભોગવી શકો છો. કોઈ ગાડી ખરીદી કરે છે, વાહન ખરીદી કરે છે તો લાંબો સમય સુધી સુખ ભોગવી શકે છે, પરંતુ મંગળવાર હોવાથી ના પાડેલી છે. આજે લગ્ન કરવાથી સારસ દરડી જેવું જીવનભર એકબીજા પ્રત્યે અદ્ભુત આકર્ષણ, પ્રેમ વચ્ચે રહેશે. માટે આજે લગ્નની તારીખ આપેલી હોય તો આજે લગ્ન કરવા માટે ઉત્તમ દિવસ છે. આજના દિવસે જેની કુંડલીમાં બે મેરેજના યોગ હોય એ લોકો ખાસ કરી લેવાનું. આજના દિવસે મંગલસૂત્રની ખરીદી કરવા માટે પણ ઉત્તમ દિવસ છે. આજના દિવસે કોઈ પણ નવા વસ્ત્ર ધારણ કરો છો તો પણ ઘણું શુભ ફળ પ્રાપ્ત થાય છે. પ્રગતિકારક સમય એવી રીતે થાય, આધ્યાત્મિકતાથી થાય. આજે નવા વસ્ત્ર પહેરવાથી મોટે ભાગે કામ વાળીને આપી દેવા પડે, ત્યાં અસ્ત્રીવાળાને ત્યાં રહી જતા હોય છે, ખોવાઈ જતા હોય છે. પરંતુ આધ્યાત્મિકતા વધારવી બહુ જરૂરી છે આ સમાજની અંદર અત્યારે, કારણ કે આધ્યાત્મિકતા વધશે તો તમારી પ્રગતિ જોરદાર થઈ શકે છે.
માટે નવસ્ત્ર ધારણ કરવા માટે પણ યોગ્ય છે. પણ આવું બધું જે ફળ છે તે આજે બપોરે ચાર ને બેતાલીસ મિનિટ સુધી મળે. અને આજે ચાર ને બેતાલીસ મિનિટથી લઈ આવતીકાલે સાંજે પાંચ ને પંદર મિનિટ સુધીમાં જે તમે કાર્ય કરશો એનું ફળ બદલાઈ જાય છે. એમાં તમારી કોઈ વસ્તુ ચોરાઈ ગઈ, ખોવાઈ ગઈ તો મળવાની શક્યતા બિલકુલ નથી. આ સમયગાળા દરમિયાન તમે કોઈ પણ કાર્યનો આરંભ કરો છો, કોઈ પણ ખરીદી કરો છો, કોઈ પણ વેચાણ કરો છો તો થઈ શકે છે. ઇન્ટરવ્યુ વગેરે આપી શકાય છે. આજનો દિવસ એમ તો આઝાદી માટેનો છે. તમને કોઈ પણ પ્રકારના ભ્રમરમાં બંધાઈ ગયા હોય, સીમા બંધન થઈ ગયું હોય, કોઈને જેલની સજા થઈ ગઈ હોય, કોઈને કંઈક સીમા બંધન હોય, કોઈને કંઈ બહારની વસ્તુની અસર થઈ ગયેલી હોય, કોઈ રોગથી પીડાયા જ કરતા હોય, નીકળી જ નહીં શકતા હોય, કોઈની વાતમાં ફસી ગયા હોય, તો આવા બધા જ કાર્યોમાંથી બહાર નીકળવા માટે આજે પ્રયત્ન કરવામાં આવે તો નીકળી શકાય એવો આજનો દિવસ છે. આજના દિવસે ખાસ કરીને એક બહુ ધ્યાનમાં રાખવા જેવી બાબત છે કે દીકરીના લગ્ન થયા હોય, લગ્ન પછી પિયર આવી હોય અને આજે પિયર આવ્યા પછી આજે પહેલી વાર જો એ સાસરે જાય લગ્ન પછી, આખી જિંદગીનું આરોગ્ય બગડતું રહેશે અને કંઈક ને કંઈક લગતી તકલીફો આરોગ્યની રહ્યા છે. માટે ખાસ ધ્યાનમાં રાખવાનું કે આજના દિવસે છોકરીએ લગ્ન પછી પહેલી વાર સાસરે ન જવું જોઈએ. આજના દિવસે ઇન્ટરવ્યુ વગેરે આપવા માટે ઉત્તમ દિવસ છે. પશુની ખરીદી કરવા માટે પણ ઉત્તમ દિવસ છે. નવસ્ત્ર ધારણ કરશો તો ઘરમાં જે કોઈ સ્ત્રીઓ હોય એ લોકોને આ માંદગીની સમસ્યાઓ આવી શકે છે. ભાઈઓ માટે શ્રેષ્ઠ છે. જે લોકોના લગ્ન ન થયા હોય તે લોકો જો આજે નવસ્ત્ર ધારણ કરે છે તે લોકો માટે સારી કન્યા જોવા જવાનું થઈ શકે. આજે આ રીતનું ફળ તમને મળશે. આજે સાંજે ચાર ને બેતાલીસ થી લઈ આવતીકાલે સાંજે પાંચ ને પંદર મિનિટ સુધીમાં. આજે કરશો આજનો સંકલ્પ. ચમચીમાં પાણી લઈ લો. અદ્યતને માસનમ માસોત્તમ પરમ પવિત્ર માર્ગશીર્ષ માસે શુભે શુક્લ પક્ષે દ્વિતીયાયામ ભૌમવાસરવિત્તાયામ. હવે દરેક જણા પોતાનું સાચું નામ બોલી દો. તમારું ગોત્ર ખબર હોય તો ગોત્ર બોલી દેવાનું. પછી બોલવાનું છે અહમ મમ આત્મન શ્રુતિ સ્મૃતિ પુરાણોક્ત પુણ્ય ફલ પ્રાપ્તિ અર્થમ અપ્રાપ્ત લક્ષ્મી પ્રાપ્તિ અર્થમ પ્રાપ્ત લક્ષ્મી ચિરકાલ સૌ રક્ષણાત્મક લોકે વા સભાયામ રાજદ્વારે વ્યાપારે વિદ્યા અભ્યાસે દેશે વિદેશે સર્વત્ર યશ કીર્તિ વિજય લાભાદિ પ્રાપ્તિ અર્થમ મમ અખિલ કુટુંબસ્ય આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ પ્રાપ્તિ અર્થમ મમ જન્મ સમયે તથા ચ વિપ્ર વૃંદાનામ જન્મ સમયે જન્મ કુંડલી મધ્યે સ્થિત ગ્રહ ગોચર ગ્રહ મહાદશા અંતર્દશા પ્રત્યંતર્દશા તથા ચ યોગ યુતિ દ્રષ્ટિ મધ્યે શુભફલ પ્રાપ્તિ અર્થમ ભય રોગ શત્રુ બાધા દોષ મારણ તારણ મંત્ર તંત્ર અરિષ્ટ દોષ પીડા નિવૃત્તિ અર્થમ ભૂત પ્રેત પિશાચાદિ દ્વારા રચિત અરિષ્ટ દોષ નિવૃત્તિ અર્થમ મમ સકલ મનવાંછિત ફલ. હવે તમારા મનમાં જે કઈ ઈચ્છા હોય તે બોલી જવાનું. બોલવાનું અનુસાર્થ સકલ મનવાંછિત ફલ પ્રાપ્તિ અર્થમ. હવે જે બરકતની પૂજાવાળા છે એ લોકો તો આ બધું બોલવાનું જ હોય છે, એ લોકો માટે કોઈ સ્પેશિયલ નથી. પણ જે લોકોએ હવે જે કહું છું તે લોકોએ જ બોલવાનું, જેના લગ્ન થઈ ગયા હોય એ લોકોએ બોલવાનું છે. મમ દાંપત્ય જીવન મધ્યે સુખાકારી પ્રાપ્તિ અર્થમ પુત્ર પૌત્રાદિ સંતતિ પ્રાપ્તિ અર્થમ. આ સંતાન પ્રાપ્તિવાળા માટે પણ આવી જાય છે એમાં. દીર્ઘ આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ પ્રાપ્તિ અર્થમ તથા ચ. હવે જેના લગ્ન નથી થયા તે લોકોએ બોલવાનું. મમ જટટી વિવાહ યોગ પ્રાપ્તિ અર્થમ વિવાહ પશ્ચાત દાંપત્ય જીવન મધ્યે સુખાકારી પ્રાપ્તિ અર્થમ. હવે જે લોકોને સંતાન પ્રાપ્તિ નથી, જે લોકોને સંતાન પ્રાપ્તિ છે કરવી છે એ લોકોએ બોલવાનું. મમ દાંપત્ય જીવન મધ્યે સુખાકારી પ્રાપ્તિ અર્થમ તથા ચ દીર્ઘ આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ સમન્વિત સંતતિ સુખ પ્રાપ્તિ અર્થમ. હવે જે અભ્યાસ કરી રહ્યા છો છોકરા વિદ્યાર્થીઓ છે તે લોકોએ બોલવાનું છે. મમ વિદ્યા અભ્યાસ મધ્યે ઉત્તરો ઉત્તર પ્રગતિ ઉન્નતિ સાનુકૂલતા પૂર્વક દિવ્ય સફળતા પ્રાપ્તિ અર્થમ. હવે જે લોકો વિદેશમાં જવા માંગતા હોય કે શીપમાં જવા માંગતા હોય મતલબ ભારત દેશની બહાર જઈને ધંધો વેપાર કરવા માંગતા હોય એ લોકોએ, અથવા વિદેશ જવા માંગતા હોય કાયમ માટે, એ લોકોએ બોલવાનું છે. મમ જટટી વિદેશ ગમન યોગ પ્રાપ્તિ અર્થમ વિદેશ ગમન કાર્ય મધ્યે સાનુકૂલતા પૂર્વક દિવ્ય સફળતા પ્રાપ્તિ અર્થમ. હવે આરોગ્ય વાળા બોલવાનું છે, જેને આરોગ્યની પૂજા આપેલી હોય એ લોકોએ. એમ તો દરેક જણા જ બોલવાનું છે. બોલો, મમ આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ પ્રાપ્તિ અર્થમ. હવે દરેક જણા બોલવાનું. સકલ મનવાંછિત ફલ પ્રાપ્તિ અર્થમ અદ્ય દિને પ્રધાન દેવતાનામ નિત્ય દિન અનુસાર્થ પૂજન અર્ચન કર્મણિ અહમ કરીષ્યે. પાણીવાળી થાળીમાં પાણી મૂકી દેવાનું છે. હવે તમારી બધી પૂજા જે મેં આપેલી છે એ પૂજા થઈ જાય, અથવા તો તમે રોજ પૂજા કરતા છો, મારી પાસેથી નથી લઈ ગયા, એ પૂજા થઈ જાય પછી ફરી પાછી ચમચીમાં પાણી લેવાનું. અહીંયા વિડીયોને સ્ટોપ કરી દેવાનું. પૂજા પતે એટલે પાછું આગળનું કરવાનું છે, અહીંયા વીડિયો સ્ટોપ કરી દેવાનું અને પૂજા પતે એટલે બોલવાનું છે વિષ્ણવે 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 નમો નમઃ. વિષ્ણુ સ્મરણા સર્વમ પરિપૂર્ણ અસ્તુ. એતાની ગંધ પુષ્પ ધૂપ દીપ નૈવેદ્ય તાંબૂલ દક્ષિણા પ્રદક્ષિણા સહિત પ્રણુ મમ સકલ મનવાંછિત ફલ પ્રાપ્તિ અર્થમ પૂજન અર્ચન પ્રિયતાન નમમ. પાણી મૂકી દેવાનું, પાછું પાણી લેવાનું. પૂજન અર્ચન બ્રહ્માર્પમસ્તુ. નીચે જમીન પર પાણી મૂકો, એમાં આંગળી ઘસી કપાળમાં તિલક કરી દો. એમાં કપાળમાં જમીન પર પાણી મૂક્યું છે એમાં. ત્યાર પછી ભગવાનને કહેવાનું કે હે પ્રભુ, આજે પૂજા કરતા કઈ પણ પ્રકારની ભૂલચૂક થઈ ગઈ હોય તો અમને ક્ષમા કરજો, અમે તમારા બાળક છીએ. પ્રભુ, તમારો ખૂબ આભાર માનું છું. આજે મારી પાસે તમારી પૂજા કરાવી, મારી મનોકામના પૂર્ણ કરી. પ્રાર્થના કરી દો. જગ્યા પરથી ઊભા થઈ શ્રી ભગવાનને પાણી ચડાવી દો અને નિત્ય કર્મ જે કરતા હોય તે. જય સોમનાથ.
તમારો દિવસ શુભ રહે, તમે અને તમારો પરિવાર સુખી રહે, સંપન્ન રહે, સુરક્ષિત રહે એ ભગવાન સોમનાથ દાદાને પ્રાર્થના. પ્રિય મિત્રો, તમે મારા વિડીયોને લાઈક ના આપી હોય તો સૌથી પહેલા લાઈક આપી દો અને ત્યાર પછી જો તમે મારી આ ચેનલ સબસ્ક્રાઇબ ન કરી હોય તો સૌથી પહેલા સબસ્ક્રાઇબ કરી લો અને બેલ આઇકોન ઓલ પર ક્લિક કરવાનું ભૂલશો નહીં, જેથી કરીને સૌથી પહેલા નવી વીડિયો જે કંઈ મૂકું એ તમને મળે. મિત્રો, કંઈ પણ મૂંઝવણ હોય તો મને આ નંબર પર તમે ફોન કરીને પૂછી શકો છો. મારો મોબાઈલ નંબર છે nine eight two double five four six four five nine. મિત્રો, કોમેન્ટ્સમાં જય સોમનાથ લખવાનું ભૂલશો નહીં. ફરી પાછા નવા વીડિયો સાથે મળીએ, ત્યાં સુધી સૌને જય સોમનાથ.